હિન્દુ ધર્મમાં જીવનને એકદમ સુનિયોજિત યાત્રા તરીકે જોવામાં આવે છે અને આ યાત્રા છે ને એ જન્મ પહેલાં જ શરૂ થઈ જાય છે અને મૃત્યુ સુધી ચાલે છે. પણ આ યાત્રામાં માર્ગદર્શન કોણ આપે? એ છે આપણા સોળ પવિત્ર સંસ્કાર. તો ચાલો આજે આપણે સાથે મળીને આ અદ્ભુત જીવન નકશાને સમજીએ. તો સવાલ એ થાય કે જીવનની આટલી લાંબી અને આટલી મહત્વની યાત્રા એને ઉજવવામાં કેવી રીતે આવે છે? વેલ, એનો જવાબ એક જ શબ્દમાં છે, સંસ્કાર. આ એવી પવિત્ર વિધિઓ છે જે આપણા જીવનના દરેક મોટા પડાવને, દરેક તબક્કાને એકદમ અર્થપૂર્ણ બનાવી દે છે. હિન્દુ પરંપરા મુજબ જીવનની આખી યાત્રાને શણગારવા માટે સોળ, જી હા, પૂરા સોળ પવિત્ર સંસ્કારો છે. અને એક વાત સમજી લઈએ, આ ખાલી કોઈ રીતિરિવાજ કે વિધિઓ નથી. ના, આ તો વ્યક્તિના આધ્યાત્મિક અને સામાજિક વિકાસના બહુ જ મહત્વના માઇલસ્ટોન છે. તો થઈ જાઓ તૈયાર, ચાલો આ સોળ સંસ્કારોની સફર પર નીકળીએ. હવે સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ યાત્રા જન્મથી શરૂ નથી થતી. ના, એ તો ગર્ભધારણના વિચારથી જ શરૂ થઈ જાય છે. કેટલી અદ્ભુત વાત છે, ખરું ને? હિન્દુ ધર્મમાં એક નવા જીવનું સ્વાગત કેટલા ઊંડાણપૂર્વક કરવામાં આવે છે, ચાલો એ જોઈએ. તો જુઓ, જન્મ પહેલા મુખ્યત્વે ત્રણ સંસ્કાર આવે. સૌથી પહેલો છે ગર્ભાધાન, એટલે કે સંતાન પ્રાપ્તિ માટેની એક પવિત્ર શરૂઆત. ત્યાર પછી આવે છે પુંસવન. આ ત્રીજા મહિને કરવામાં આવે છે, ખાસ કરીને બાળકના મગજના સારા વિકાસ માટે. અને પછી છે સીમંત, જે ગર્ભવતી માતાનું મનોબળ મજબૂત રાખવા અને બાળકના સ્વાસ્થ્ય માટે થાય છે. આના પરથી એક વાત તો સ્પષ્ટ છે, બાળકની કાળજી તો ગર્ભમાં હોય ત્યારથી જ શરૂ થઈ જાય છે. ઓકે, તો જન્મ પછી શું? વેલ, જન્મ પછી તો જીવનનું એક આખું નવું પ્રકરણ ખુલે છે. હવે સમય છે બાળકને પરિવારમાં અને આખી દુનિયામાં આવકારવાનો. અને આ એ સંસ્કાર છે જે બાળકના ભવિષ્યનો એકદમ મજબૂત પાયો નાખે છે. બાળપણના સંસ્કારોની તો એક આખી હારમાળા છે. સૌથી પહેલાં જાતક કર્મથી પિતાના પહેલા આશીર્વાદ મળે. પછી નામકરણથી બાળકને પોતાની ઓળખ મળે છે. નિષ્ક્રમણ એટલે કે દુનિયા સાથે તેની પહેલી મુલાકાત. અને પછી તો જુઓ, અન્નપ્રાશન એટલે પહેલીવાર ભોજન, ચૂડાકર્મ એટલે કે પહેલું મુંડન, અને કર્ણવેધ એટલે કાન વિંધાવવા. દરેક સંસ્કાર જીવનની એક નવી જ શરૂઆત. આ નિષ્ક્રમણ સંસ્કાર છે ને, એ ખરેખર બહુ ખાસ છે. આનો અર્થ ખાલી એટલો નથી કે બાળકને પહેલીવાર ઘરની બહાર લઈ જવું. ના, આ તો એને કુદરતના પંચમહાભૂત તત્વો એટલે કે પૃથ્વી, વાયુ, અગ્નિ, જળ અને આકાશ સાથે જોડવાનો એક ખૂબ જ સુંદર પ્રયાસ છે. વિચારો તો ખરા, જન્મતાની સાથે જ પ્રકૃતિ સાથે કેટલો ગહેન સંબંધ સ્થાપિત કરવામાં આવે છે. અને હવે આવે છે એક સૌથી મજાનો અને કદાચ સૌથી યાદગાર સંસ્કાર, અન્નપ્રાશન.
છઠ્ઠા મહિને, જ્યારે બાળક પહેલીવાર પહેલીવાર ઘન ખોરાક ચાખે છે, અને એ પણ ખાસ કરીને પૌષ્ટિક રાગી. આ એના શારીરિક વિકાસ માટે એક મોટો તો છે જ, પણ સાથે સાથે ખૂબ જ આનંદદાયક પડાવ પણ છે. તો બાળપણ પૂરું થયું, હવે શરૂ થાય છે જ્ઞાનના માર્ગ પરની યાત્રા. અને અહીં જ્ઞાનનો મતલબ ખાલી પુસ્તકો વાંચવા પૂરતો નથી. ના, આ તો આધ્યાત્મિક અને સાંસારિક બંને પ્રકારની સમજણ મેળવવાનો એક સુનિયોજિત રસ્તો છે. ચાલો જોઈએ આ શૈક્ષણિક યાત્રા કેવી હોય છે. આ સફરની શરૂઆત થાય છે પાંચમા વર્ષે વિદ્યારંભ સંસ્કારથી. અહીંથી અક્ષરો અને અંકો શીખવાની શરૂઆત થાય છે. પછી આવે છે એક બહુ મોટો પડાવ, બારમા વર્ષે ઉપનયન સંસ્કાર, જેને આપણે જનોઈ તરીકે પણ ઓળખીએ છીએ. આ એક રીતે જ્ઞાનના માર્ગ પરની દીક્ષા છે. ત્યાર પછી ગુરુના આશ્રમમાં વેદારંભથી વેદોનું ઊંડું જ્ઞાન મેળવવામાં આવે છે. અભ્યાસ પૂરો થાય એટલે કેશાંત સંસ્કાર, એટલે કે પહેલી હજામત, જે યુવાનીના પ્રારંભનું પ્રતીક છે. અને છેલ્લે સમાવર્તન સંસ્કાર સાથે વિદ્યાર્થી બધું જ્ઞાન મેળવીને પોતાના ઘરે, પોતાના સમાજમાં પાછો ફરે છે. તો હવે જ્ઞાન મેળવીને સમાજમાં પાછા તો આવી ગયા, હવે શું? હવે વ્યક્તિ ગૃહસ્થ જીવન અને તેની સાથે આવતી જવાબદારીઓમાં પ્રવેશ કરે છે. આ જીવનયાત્રાનો કહી શકાય કે અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે, જે જીવનચક્રને પૂર્ણ કરે છે. અને આ તબક્કાનું પ્રવેશદ્વાર છે વિવાહ સંસ્કાર. યોગ્ય સમયે લગ્ન કરીને વ્યક્તિ સમાજ અને પરિવાર પ્રત્યેની પોતાની જવાબદારીઓ નિભાવવાનું શરૂ કરે છે અને આ રીતે સૃષ્ટિના ચક્રને આગળ વધારવામાં મદદ કરે છે. અને છેલ્લે જીવનયાત્રાના અંતે આવે છે અંત્યેષ્ઠિ. આ જીવનનો સોળમો અને અંતિમ સંસ્કાર છે. આ વિધિ દ્વારા ભૌતિક શરીરની યાત્રાને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવે છે અને આત્માની આગળની યાત્રા માટે પ્રાર્થના કરવામાં આવે છે. તો આ આખી સોળ સંસ્કારોની યાત્રા આપણે જોઈ. પણ આ બધું જાણ્યા પછી એક મોટો સવાલ મનમાં જરૂર આવે કે આજના આધુનિક, આટલા ફાસ્ટ જીવનમાં આ પ્રાચીન સંસ્કારોનું શું મહત્વ છે? શું આ બસ જૂની પરંપરાઓ જ છે કે પછી આજે પણ તે આપણા જીવનને કોઈક રીતે માર્ગદર્શન આપી શકે છે? ખરેખર આના પર વિચારવા જેવું છે.